નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત, ઓમ નમો નારાયણ. અત્યારે દર્શક મિત્રો, આપણે હાર્મોનિયમ પર તમે એક રાગ સાંભળ્યો, જે ખૂબ જ આ રાગ ગવાઈ રહ્યો છે મિત્રો. ફિલ્મોમાં, ભજનોમાં, ગઝલોમાં, કવાલીઓમાં ઘણી જગ્યાએ આ રાગ ગવાઈ રહ્યો છે અને ફિલ્મોમાં તો ખૂબ જ ગવાઈ રહ્યો છે મિત્રો. આજે આ રાગ હું લઈને આવ્યો છું એ મિત્રો, આપણે સંતવાણી ભજન કંઈ પણ ગાતા હોય અને વચ્ચે આપણે આ રાગ વગાડીએ તો ખૂબ સુંદર લાગી રહ્યો છે. અને આપણા ભજન સંતવાણીમાં સ્ટેજ પ્રોગ્રામમાં બેન્જોવાળા આ રાગ વગાડતા હોય છે. તો દર્શક મિત્રો, આજે આપણે આ કયો રાગ છે અને એને કેવી રીતે વગાડવાનો છે, એમાં કયા સ્વરો લાગી રહ્યા છે તે હું આપને સમજાવવા જઈ રહ્યો છું. તો ખૂબ જ અગત્યનો ક્લાસ છે મિત્રો, પૂરો ક્લાસ જોજો. તો હું મહેશ સોલંકી આપ સર્વ મારા વાલા સબસ્ક્રાઈબરો, અમારા દર્શક મિત્રો અને અમારી સાથે જે ઓનલાઈન અને ફેસ ટુ ફેસ અમારા ક્લાસમાં જે જોડાયેલા છે તેવા સર્વ મહાનુભાવોનું હું મારા ક્લાસ શિવમ મ્યુઝિક ક્લાસ અને અમારી ચેનલ MS સોલંકીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આવો પધારો મિત્રો અને સંગીતનું ખૂબ જ જ્ઞાન પ્રાપ્ત કરો અમારી ચેનલથી. તો દર્શક મિત્રો, હવે not pen અને હાર્મોનિયમ લઈ લો અને હું આપને આ રાગ શીખવાડવા જઈ રહ્યો છું. રાગનું નામ છે શિવરંજની અને શિવરંજનીમાં પણ હું તમને મિશ્ર શિવરંજની પણ શીખવાડવા જઈ રહ્યો છું. શિવરંજની કેવી રીતે ગવાય અને મિશ્ર શિવરંજની એટલે શું તે પણ આપને હું સમજાવવા જઈ રહ્યો છું. તો આવી જાઓ મિત્રો હાર્મોનિયમ ઉપર. તો સર્વપ્રથમ દર્શક મિત્રો, આપણે જોઈ લઈએ કે અહીંયા હંમેશા મિત્રો કંઈ પણ ગાવું હોય તો આપણે પહેલાં તો એનો મૂળ સ્કેલ કયો છે એ સમજવો પડે, આપણા ગળાનો સ્કેલ કયો છે એ સમજવો પડે અને એ રીતે મિત્રો આપણે આપણો ગળાનો સ્કેલ સમજી અને કંઈ પણ વસ્તુ ગાવાની હોય છે, વગાડવાની હોય છે. તો અહીંયા મિત્રો જે શીખતા હોય એ લેવલથી હું શીખવાડી રહ્યો છું કે જે દર્શક મિત્રો શીખી રહ્યા છે તો એ લેવલથી હું અહીંયા પહેલી કાળીથી હું શીખવાડું છું. તો પહેલી કાળીથી આપણે અત્યારે રાગ શિવરંજની કેવી રીતે વગાડવાનો અને મિત્રો રાગ શિવરંજની એ કાફી થાટનો રાગ છે મિત્રો. કાફી થાટ મેં ભણાયેલો છે આગળ, આપે ના સમજ્યા હોય તો કાફી થાટ ભણી લેજો મિત્રો. કાફી થાટના રાગો ખૂબ જ પ્રચલિત છે. રાગ શું કહેવાય અને થાટ શું કહેવાય, થાટમાંથી રાગ કેવી રીતે બને છે તે હું મારા ક્લાસોમાં જે ભણે છે મારી સાથે એમને હું ખૂબ જ સૂક્ષ્મ રીતે ઝીણવટભર્યું સમજાવી રહ્યો છું અને તે ખૂબ જ શીખી રહ્યા છે મિત્રો. તો ચલો આજે આ પહેલી કાળીથી આપણે રાગ શિવરંજની જોઈએ તો શિવરંજનીના સ્વરો કયા છે મિત્રો, તો જોઈ લો. સા રે ગ પ ધ સા સા ધ પ ગ રે સા.
તો સા રે ગ પ ધ સા, સા ધ પ ગ રે સા. પરંતુ મિત્રો અહીંયા ધ્યાન રાખજો, આ સા છે, આ રે છે અને ગ મિત્રો આ છે. શિવરંજનીનો મુખ્ય ગ આ છે, આ કોમળ ગ છે મિત્રો, યાદ રાખજો, આ કોમળ ગ લેવાનો છે. કોમળ ગ શિવરંજનીનું રૂપ પ્રગટ કરે છે મિત્રો. સા રે ગ ગ રે સા. તો કોમળ ગ ખૂબ જ અગત્યનો છે મિત્રો અહીંયા. તો જો મિત્રો, આ સા, આ રે, આ ગ, આ પ, આ ધ અને આ તાર સપ્તકનો સા, અને પાછા વળીએ સા, ધ, પ, કોમળ ગ અને રે સા. તો આ રીતે આ શિવરંજની રાગ બનશે મિત્રો, આ રીતે વગાડશો તો. આ હવે આપને થશે કે રાગ શિવરંજની ક્યાં વપરાઈ રહ્યો છે મિત્રો. રાગ શિવરંજની ખૂબ જ જગ્યાએ વપરાય છે. હંમેશા કરુણ કોઈ પણ રચના હોય આપણી, કરુણ ભજન હોય, કરુણ લોકગીત હોય, કરુણ ફિલ્મી સોંગ હોય, જ્યાં એક દર્દની વાત હોય, કરુણતાની વાત હોય, એક આજીજીની વાત થતી હોય, એવી જગ્યાએ આ રાગ શિવરંજની વાગી રહ્યો છે મિત્રો. ખૂબ જ કરુણ રાગ છે મિત્રો. તો એ ખૂબ જ ફેમસ ફિલ્મ સોંગ છે મિત્રો, જે ખૂબ જ લોકો વગાડી રહ્યા છે અને એમાં ભજનો પણ ખૂબ લોકોએ ગાયા છે, ગઝલ બી ખૂબ ગાઈ છે. તો અહીંયા હું બતાવું છું. બહારો ફૂલ બરસાઓ, મેરા મહેબૂબ આયા હે, મેરા મહેબૂબ આયા હે. તો આ એક ખૂબ જ ફેમસ ફિલ્મી સોંગ છે ને આની અંદર આપણે ઘણા બધા લેખકોએ આ કમ્પોઝિશનનો ઉપયોગ કરીને ભજનો ગાયા છે. તો એ ખૂબ જ નાઝીર સાહેબનું એક ભજન છે અને આમાં ગાય છે લોકો, એ તમને બતાવું. ખુશી દેજે જમાનાને, મને હરદમ રુદન દેજે, મને હરદમ રુદન દેજે. તો આ રીતે પણ એક ખૂબ જ નાઝીર સાહેબનું ભજન પણ ગવાય છે મિત્રો. ખૂબ જ કમ્પોઝિશનો છે મિત્રો, ખૂબ જ કમ્પોઝિશનો છે આમાં. આટલા નાના ક્લાસની અંદર મારે તમને આટલા બધા કમ્પોઝિશન કેવી રીતે શીખવાડવા, પરંતુ તમને રાગ શિવરંજનીનું જ્ઞાન થઈ જશે તો તમને ખબર પડી જશે કે કમ્પોઝિશન કેવી રીતે ગાવા. તો આ રીતે તમે સ્વરો ચલાવશો તો રાગ શિવરંજની બની રહ્યો છે. ઘણા બધા છે, હું ગાઉં છું શિવરંજની રાગ. એક ભોલેનાથનું ભજન બી ખૂબ જ ફેમસ છે જે શિવરંજની રાગમાં છે. સબસે બડા હૈ તેરા નામ, તેરા નામ, ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ, ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ. શિવરાત્રિના પ્રોગ્રામમાં મેં લાઈવ ગાયું હતું અને મારી ચેનલ પર મૂક્યું છે, આપ સર્વેએ નિહાળ્યું છે. તો આ પણ એક શિવરંજની રાગ ઉપર આધારિત છે મિત્રો. તાર સપ્તકના શિવરંજનીથી તાર સપ્તકના સ્વરો લાગી અને આવી રહ્યું છે મિત્રો શિવરંજની રાગ. તો એ પણ તમે ગાઈ શકશો શિવરંજની રાગમાં. પછી મિત્રો એક ખૂબ જ ફેમસ ફિલ્મ સોંગ છે, તેરે ચહેરે મેં વો જાદુ હૈ બિન ડોર ખીચા ચલા આતા હું. તો એ જો મિત્રો, એ પણ શિવરંજની પર છે. તેરે ચહેરે મેં વો જાદુ હૈ બિન ડોર ખીચા જાતા હું, જાના તા કહીં ઓર તેરી ઓર કે લાતા હું, તેરી ઓર ચલાતા હું, તેરે ચહેરે મેં વો જાદુ હૈ. તો આ એક ફેમસ સોંગ પણ રાગ શિવરંજની પર આધારિત છે. હવે મિત્રો રાગ શિવરંજની પછી મિશ્ર શિવરંજની. મિશ્ર શિવરંજની એટલે શું મિત્રો? તો જે આ સ્વરો મેં તમને બતાવ્યા હતા એ સ્વરોમાં આપણે કંઈક બીજા સ્વરો ઉમેરી દઈએ. શિવરંજની સિવાયના જે બીજા સ્વરો છે એને ઉમેરવાથી મિશ્ર શિવરંજની બને છે મિત્રો. મિશ્ર શિવરંજની જોઈએ મિત્રો, તો પહેલાં તો જે કોમળ ગ હતો એની જગ્યાએ શુદ્ધ ગ લગાવશું આપણે. કોમળ ગ અને શુદ્ધ ગ બંને લઈશું તો કેવું થાય છે જો મિત્રો. સા રે ગ પ ગ ગ પ ગ રે સા. આ તો શુદ્ધ ગ લેવાથી મિત્રો જે શિવરંજની કરવું છે એનાથી વધારે કરવું થાય છે મિત્રો. દેખો, અને હમણાં મેં તમને બતાવ્યું હતું તેરે ચહેરે મેં વો જાદુ, તો એ કમ્પોઝિશનમાં મિત્રો તીવ્ર મ પણ લીધો છે. તો તીવ્ર મ પણ ઉપયોગ કરી અને મિશ્ર શિવરંજનીનું એક સ્વરૂપ સુંદર બને છે. તો તીવ્ર મનો ઉપયોગ કેવી રીતે કર્યો છે જો મિત્રો.
તેરી હીરે જૈસી આંખે, આંખોં મેં હે લાખો બાતેં, મુઝ મેં પ્યાર કી પ્યાસ જગા હે.
તો આ રીતે તીવ્ર મનો ઉપયોગ કર્યો છે. આ તીવ્ર મ છે. અત્યારે હું મિત્રો તમને મિશ્ર શિવરંજની બતાવી રહ્યો છું અને બતાવ્યું કે શિવરંજનીમાં કોમળ ગ લાગે છે મિત્રો, અને શુદ્ધ ગ લગાવીને બતાવ્યો તો આ મિશ્ર શિવરંજની બન્યો. પછી આપને તીવ્ર મ લગાડી અને એક રોમેન્ટિક શિવરંજની બન્યો. હવે મિત્રો એક બીજો ફિલ્મ સોંગ છે, દિલ કે ઝરોખે મેં તુજકો બિઠા કે, યાદોં કો તેરી મેં દુલ્હન બના કે, રખૂંગા દિલ કે પાસ, મત હો મેરી જા ઉદાસ. તો એમાં જોઈએ મિત્રો કેવી રીતે મિશ્ર શિવરંજની છે.
દિલ કે ઝરોખે મેં તુજકો બિઠા કે, યાદોં કો તેરી મેં દુલ્હન બના કે, રખૂંગા મેં દિલ કે પાસ, મત હો મેરી જા ઉદાસ.
હવે આનો અંતરો છે મિત્રો, એમાં મિશ્ર શિવરંજની છે મિત્રો.
કલ તેરે જલવે પરાએ ભી હોંગે, લેકિન ઝલક મેરે ખ્વાબોં મેં હોગી, ફૂલોં કી ડોલી મેં.